એ રામ રામ ને જય નસરાજ બધાયની. એ મજામાં ને? બધા મજામાં હોય ને હસતા ખેલતા હોય. આજે આપણે નીકળી ગયા હવાના પોરમાં, ઉઠ્યા ભેગા બાપાની પીસા વગરના સાવી સાની મને સોરા લીધી, નકર બાપુ વાર જવાય નહોતું મોટર લે. ભાઈડો નીકળે ગયો મોટર લે અને આજે ભૂકા બોલાવાના હે આપણે. તો શરૂઆત ક્યાંથી કરીએ તમે બ્લોગમાં બન્યા રહીજો, કારણ કે આજે રખડવાનું છે. બે ચાર દીનું મેળ આવે ગયો રખડવાનું. મોટર લઈને નીકળે ગયો હું. ડીઝલના કાંકથી કરેલી હું માર્ગમાંથી, ન થાય તો આપણી બાકીમાં કાંકથી ભરાવેલી હું. આપણી એવા હે બુશ મારવાની. આ મારી ગાડી છે અને ઘેરથી નીકળ્યો અને ગાડીમાંથી ચડ્યો હું રોડ ઉપર અને મેં કહ્યું હાલ આથી ચાલુ કરીએ બ્લોગ. તો આપણી ગાડી લઈને આપણે નીકળે ગયા અને હવે સીધું આથી કાં જવાનું હોય, યુવરાજભાઈ અને બીજો એક ભાઈ છે ને એવા રસ્તે ઊભા તેને લેવાના હે ને આપણે બધાને પછી ભેગું નીકળવાનું હોય. તો કાં કાં જઈએ એ મને ખબર નથી, તો તમે બનાવી દો બ્લોગમાં. હાલો અંદર બે જા, તો બનાવી દો તમે બ્લોગમાં, બરોબર? કારણ કે આજે આપણે ધબધબાટી બોલાવવાની છે અને ચાર પાંચ દી રખડવાનું જ છે આપણે, કારણ કે કઈ કામકાજ છે નહીં. મેં હાબા વરહે ગો અને નેદવા ખોદવાનું કરી છે આ ફળાઈ, પછી આપણે કેટલું કરવા લાખું ઢેડો, એટલે એવું નીકળે ગયો, બરોબર? તો બનાવી દો બ્લોગમાં. યુવરાજભાઈ ને બીજા ભાઈ છે એને તેડે અને પછી આપણે નીકળવાનું છે અને કઈ બાજુ જઈએ એ કઈ નક્કી નથી, પણ કરવાની મોજું છે એટલે કે જાતા નહીં, બરોબર? સ્કીપ પણ કરતા નહીં, કારણ કે તમે બધા કોમેન્ટ કરતા હતા તમે આ જવાની, બધી કોમેન્ટો આપણે હાંસી પડવાની અને બધી જગ્યાએ જવાનું છે, બરોબર? ધીરે ધીરે બધાને વારો આવી છે અને ધીરે ધીરે બધાની મોજું કરાવ્યું તો કે જાતા નહીં, બનાવી જો. મેં બાલ દાઢી કરાવી લીધા, મેં કાંઈક મોં મારી મેળ આવી જાય તો ના ના તો મસ્તી થાય, એટલે મેં બાલ દાઢી આગળ કરાવી લીધા. ઘેર આવ્યો તો ઓલો ભાઈ તે મશીન મરવે લીધું. તો હાલો નીકળીએ અને બનાવી દો બ્લોગમાં. આપણે હવા નીકળી ગઈ, હવા તો ચેક કરાવી લઈએ, ભરાવી લઈએ. મારી હવા નીકળી ગઈ, આજ ખબર નહીં કોઈ દી નીકળે નહીં, પણ આજ નીકળી ગઈ. તો મેં કહ્યું ચેક કરાવી લો. રસ્તામાં નીકળી ગઈ ને તો હુરીએ સડી જાય અને અહીંથી જ ચેક કરાવી લઈએ. તો ભાઈ હવા ભરે અને ભરાવી લીધી, ચેક કરાવી લીધી. મેં કહ્યું રસ્તામાં નીકળી જાય ને તો હુરીએ સડી જાય, મારી હવા તો અહીંથી જ નીકળી ગઈ. તો ચેક કરાવી લીધી, પાછા રોડે પાછા રોડે સડી ગયા આપણે. અને આગળ ફોન નંબર રાખીએ અમે વ્યવસ્થામાં. મારી વ્યવસ્થામાં મને કોઈ આ અટક બટક કરે તો મારે જવું પડે ને, બધી સિક્યુરિટી રાખવી પડે ને. ના હોય તો જસ્ટ comedy કરું, એવું કાંઈ નથી. મારે વિડીયો જોઈને મને કહે કે આ આવી ઓલું કરે છે, એટલે એવું કાંઈ નથી. તો જાય છે બોલે રસ્તામાં. તો પાછા આપણે રોડે ચડી ગયા અને હવે યુવરાજભાઈને તેડવા જવાના, પછી નીકળવાનું છે, બરોબર? હવા બવા ચેક કરાવી લીધી, માગ્યા પૈસા ડીઝલ ભરાવી લીધું, એટલે હવે કઈ ઉપાધિ જેવું છે નહીં. એટલે હવે આપણે સીધું લોકેશન ઉપર જ જવાનું છે. ક્યાં જવાનું છે, કઈ રીતે જવાનું છે એ બધા યુવરાજભાઈને ખબર છે. રસ્તામાં ડિસ્કસ કરીશું. તો કે નહીં જાતા નહીં, બનાવી જો બ્લોકમાં. હું કહું યુવરાજભાઈ રોડી આવે છે તો મને ભમરાઈ કે ઘરે આવી કે આવું તો મને લઈ જવું હોય ને આવવું હોય તો ઘરે તેડી જાય, નકર કે હું નહીં આવું. આ ભમરાઈને જો રસ્તો જો આ રસ્તામાં ભમરાઈને તેડવા જાઉં ઘરે. હવે સાહેબ તમે જોવો તો ખરી આ કઠણાઈ કોને કહેવા જાવ એમ સાહેબ. એક તો હું એકલો માણસ રહ્યો સાહેબ, નહીં કે ઘરે તેડી જાય તો આવું, નકર ન આવું, કે અમે રોડે ન આવીએ. જો શું કરવું સાહેબ, તો પછી તેડવા જાય ઘેર મરાહીને અને તેડે નીકળીએ પછી, બરોબર?
ત્યાં પાણી ભર્યું શેરી કરે જવો તો આમાં પાણી પાણી હાવ તો રસ્તા પાસે એવી રહ્યા એટલે વાંધો ન આવે. પણ એ કાવ કરવું સાહેબ, આપણી કઠિનાઈ હોય, આપણી જરૂર હોય તો સાહેબ તેડવા જવા પડે, કાવ કરવું. ના ના, આ તો જસ મસ્તી થાય કે મારી મોટરસાયકલમાં પંચર હતી તો મને ઘેરથી તેડે જાય ને ન કરે કે હું કાંતે મૂકે જાય. તો મેં કહું મૂકવા કોઈ નથી કેવું અટાડે, નડવું નથી કોઈ નહીં, આપણી કોઈ નડતા નથી. મેં કહું હું આવા ઘેર તું બરોબર ત્યાર રે. તો એ બપોરા કરે ને ત્યાર, એટલે નાસ્તો ને પાણી કરે ને ત્યાર બેસીએ બેઠો. તો મેં કહું હાલો આ પી ગયો હું, જો પૂગવા જ આવ્યા ઘેર જ. એટલે તો યુવરાજભાઈ ઘેર તો હું પૂગી આવ્યો બરોબર. આ આ રાખી દીધી. મેં કહું હાલો એવું કેટલીક વાર હોય ત્યાં થવાની. તો હું અરે આ આવ્યો તો અંદર આ ભમેરા કુંડે ના જોવો તા એ કે મારે નાવાનું બાકી છે ને આ કુંડો ભરાઈને બેઠો તો એ મોટરને ચાલુ કરે. મેં હવાનો આઠ વાગ્યાનો ફોન કર્યો, મેં યુવરાજભાઈ આપણે જવાનું છે બહાર. આટલા અગિયાર વાગે હું પીગયો, ત્રણ કલાક મોડું થયું તો એ તૈયાર ન થયો ને આ કોકનો સડો પડે.
આઠ વાગ્યાનો ફોન કર્યો તો સાડા અગિયાર બાર વાગે આવ્યો. એવી મારે એની કે મારા પાસે મને કે તું મોડું કર્યું એવું.
ત્રણ કલાક મેં એને આપી દીધું કે ત્રણ કલાકમાં તમે તૈયાર થઈ જાયજો.
ત્રણ કલાક અટાણે માં ટાઈમ નો હોય, ત્રણ કલાક પેલા મેં ટાઈમ હતો એટલે ત્યાર તારું તૈયાર થગો હોય તો ત્રણ કલાક મોડો થયો, મેં વાંક તારો હે ભાઈ.
એકતા ભમરાઈ એકતા ભમરાઈને લઈ જવાય ખરે પાછું એ આપણું શું કરવું બીજું. આ સડો કીણો હોય બીજું બધું કર્યું કીણો બુશ માર્યો.
તો બ્રાન્ડેડ વસ્તુ હોય, કોઈને દેખાડાય નહીં.
આ આ મારો આખા ખોવાઈ ગયો એટલે પૂછાય, પાટલું ખોવાઈ ગયું એવું કારું એટલે પૂછા હું. પાટલું એક મારું ખોવાઈ ગયું થોડાક દી પહેલા, કીધું મને પાટલું ખોવાઈ ગયું, મને શોખ એના ઉપર છે કે આજ સડો બનાવ્યો હોય તો હોય, પણ એ જી થયો હોય આમાં અંદર અંદર ડખા ન કરવાના હોય. હા તો હાલ યુવરાજભાઈ ઝડપી નાઈ લ્યો, આપણે જે ઘણા પોલો જાવું હો ને.
વિડીયો બંધ કર્યો પણ જાહેરમાં નવાય નહીં આપણું. કાકા મારે ટેન ફોલોઈંગ જોતી હોય એમાં.
હાલો યુવરાજભાઈ લઈ લે પછી લીકરીએ. મોડું થઈ ગયું, બાર વાગે ક્યાં નીકળ્યા અમે. ક્યાં જઈએ ગાડી લઈને નીકળ્યા તો ક્યાં, પણ આમાં રખડતા રખડતા પૂગીએ બરોબર. જ્યાં પૂગીએ ને તમને તો મજા જ આવી છે. કામ કેવું યુવરાજભાઈ તમારું?
હો મજા જ આવે ને.
હા ભાઈ નો દેખાડો જરા. હારા ભાઈ
લે ગો
હું તો જબરી ન યુવરાજભાઈ.
જબરી નો તો જ બારોબાર નો સીન જોવો. હા મેં તો મેં થઈ ગયો ને એને વાત પૂછો માં એવી મજા આવે. એ થાય કે રખડે જ રાખીએ રખડે જ રાખીએ. ઘેરથી ફોન આવે ને તો વરે પાછું જવું પડે નહીં આવે ભાઈ?
આપણે બે દી જ કરવું યુવરાજભાઈ, ઘેર ફોન ના આવે ત્યાં. હા
એ જ કરવું હોય. અને ઘેરથી ફોન આવે તો વરે ભાગવું પડે. જોવો તો બરાબર જમાવટ જાઓ તમે જો બારે બારી ખોલે ને જો જઈ જમાવટ એ મારા હાથમાં તો નહીં મુકાય, તમે મૂંઝાતા નહીં. તો જો આપણે આ જઈએ, આપણે હેના રસ્તામાં શનિદેવ નું મંદિર હે, આપણે જ્યાં બરડાના હે ખબર જ હે. શનિદેવ નું મંદિર હતી, જરાક દર્શન શનિદેવી કરતા જઈએ, બાકી દર્શન બર્શન કરે પછી પાછા નીકળીએ ધીરે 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 જ્યાં પૂગે મંદિરે. હા ભાઈ હરખી રાખજો.
હા, તો જરા હેઠા બેઠા ઉતરે, દર્શન બર્શન કરીએ, તમને દેખાડીએ. બિના રહીજો બ્લોગમાં.
તો આપણે પૂગેવા શનિદેવના મંદિરે, તમને આગળ દર્શન કરાવવા જો મિત્ર અંદર જઈને કર્યા અને તમને કરાવવાનું બહુ મસ્ત જગ્યા, બેહવાની મજા આવે. તો આ તમે અહીં નીકળ્યા હતા, મેં કીધું હાલો મંદિર થતા જઈએ ને તમને દર્શન કરાવતા જઈએ. બરડા નહીં હેણે બધા લગભગ જોયું હોય છે મંદિર, પણ જો બહારના હોય તો આવો તો દર્શન કરો, બહુ મજા આવે. હવે આખો બોર્ડ વાહેનો અને અંદર જઈએ આપણે. હાલો દર્શન તમને કરાવવા હું.
એક મિનિટ,
બોલો બોલો.
હું આ યાર તમારો વિડીયો બહુ જોઉં છું.
ના ના,
અઢારસો કે વાત યાર બહુ આમાં હું વિડીયો અમારું ગામ આવ્યું કાલોવડથી.
તો આપણે શનિ શનિદેવી આવ્યા અને આપણા ભાઈબંધ આપણા વિદ્યા જોવે મૂકેલા, હું બહુ રાજી થયો, મજા આવી મજા. આ બધા જો આયર છે અને
રાજકોટ જિલ્લાના રોજિયા ગામના.
છે રાજકોટથી જોવા જઈએ છે, રાજકોટથી રોજનું ગામ રોજિયા ગામથી આ ભાઈ આ દર્શન કરવા આવ્યા અને આમ ભૂખે હું બહુ રાજી થયો અને મજા આવે ગઈ.
હા, રોજિયા.
તો આ બધા નથી આવ્યા ને કે તમારા વિડીયો જોઈએ બહુ મજા આવે તો હું
અને તને જોઈને મોટા મને બહુ મોજ આવી ગઈ.
જોવા જઈએ.
તારા વિડીયો હું બહુ જોઉં છું. અટાણે હમણાં ખોલું, હમણાં તારો મને બીજી જ નો કઈ ખબર હોય જ.
ના ના, બહુ રાજી થયો હું.
મને બહુ મજા આવી. ત્યાં અમારો ભાઈ ઓળખી ગયો મને કે ભાઈ છે, મેં તો તો મુલાકાત લેવી જોઈએ.
છે તમે રાજકોટથી આ દર્શન કરવા આવ્યા કે આ એક જ જગ્યાએ કે બીજે કાંઈ જાવ?
ના, અમે ગયા હતા હતા પર.
હા હા, હતા ભાઈ દૂધ ચડાવવા માતાજી.
હા, દૂધ ચડાવવા. ત્યાંથી પછી કીધું આપણે આટલા જ આવી.
તો શનિદેવના તમને તમે દર્શન કરી લેલો બેઠા બેઠા. અને અમે તો જો કે આવતા જ હોય, પાસે જ અમારું ગામ છે એટલે કાંઈ નહીં. આ શનિદેવનું મંદિર છે, અંદર જોવા જઈએ તમે કેવી રીતના છે, બહુ મસ્ત છે. અને દર્શન કરી લ્યો. પ્રસાદ પેલા યુવરાજભાઈ તમારે જોઈએ. આ બાજુ નારિયેળ ઉધારવાનું છે, નારિયેળ ઉધારવાનું બહુ મસ્ત છે. ધજા ધજા દેખાડ્યું છે, ધજા ઉપર દેખાડ. આ મંદિરનો ઇતિહાસ છે, તમે જોઈ લો મંદિરનો કેવી રીતના છે, હું મંદિરનું બધું છે એ બધું એમાં લખેલ છે. વાંચી લ્યો, વાંચી લીજો, નહીં સ્ટોપ કરીને વાંચી લીજો. અને આ શનિ કુંડ છે, આ ઇતિહાસ કામ હોય આપણે ખબર નથી, જ્યાં વાર ને હે કે જૂનવાણી. ભાઈ, તમને ખબર છે કઈ?
આપણે કઈ ખબર નથી, આનો ઇતિહાસ બહુ જૂનો છે.
હું તો નકર ભમરાને કામ ખબર છે, મારે ભેગો જ રોગો આવે, ખબર જ ન હોય થોડી કઈ રોગો આવે મારે પાસે. અને આ મંદિર છે ભૂલતા, અને આ વર છે પાણી રેડવાનું એવું બધું. અને બહુ મસ્ત જગ્યા છે, આવો તમે બેહવાનું નહીં ત્યારે આમ બધી ખુલ્લી છે. પછી રાતે કંઈ લેવું હોય તમારે તો જો આ રેકડ્યું છે, હાથમાં બાંધવાનું કંઈ લેવું હોય, હાથમાં બાંધવાનું કંઈ લેવું હોય તો આ બધું એ જડે તમારે જે લેવું હોય. ગમે એવા કલરના દોરા, કોઈ કિસનનું મોટરમાં રાખવા અથવા હાથમાં પહેરવા, બધી વસ્તુ ઘરે જાય. હા, બહુ બહુ મસ્ત મંદિર છે. તો આ તળાવ છે સ્નાન કરવાનું, એ ટ્રાય કરવું જોઈએ ભાઈ તમને નાખા આમાં.
ના ના ભાઈ, મારે બધી બાકી છે.
હે કરી ને હે કે નથી?
ના ના, તો તું નાખે ને તો
પણ એને હું તો આ બધાને કી હે કોણ?
એ હું કહેતા છે એટલે પછી પબ્લિક મારો બ્રેક
ના ના, એટલે આ મગર હે કીએ બધા કામ કેવી રીતના હોય
જરિયો. જો જો હું તમને ઝૂમ કરીને દેખાડું જરિયો.
રેવા દે, એ તો રેવા દે.
ના ના, મગર છે. જો તો લાગે ને મગર જેવું.
સારું, તો આજનું આ સુધી હું તમારે આગળ જવાનું છે જે, તો આજનો બ્લોગ આપણે આ સુધી રાખીએ, બરોબર? આજનું જોવો લીધો તમે અને કેવી મજા આવી કમેન્ટ કરજો. અને નવી નવી જગ્યાએ હું તમને અહીં જાતો હોય તો ફેરવતો રહે અને મજા મસ્તી કરાવતો રહે. તો આ જો મંદિર મસ્ત છે ને, આપણા ફ્રેન્ડ ભૂટકે મોટી વાત આવી છે રાજકોટથી ઉતા હું તો કે આ પાસે ઓળખતા હે બે ચાર જણા પાડોશી, પણ એવડી આપણી ઓળખતા હતા એ ખબર નતા, પણ બધી ભગવાનની દયા છે ને તમારો પ્રેમ છે. હું વીડિયો બનાવવા તમને મજા આવે તો જોતા રહ્યો, હસતા ખેલતા રહ્યો અને શેર કરજો બ્લોગને, નવા હોય સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ બીજા બ્લોગમાં.